દ્વિતીય સત્ર માટેની વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ ધોરણ સાત નવનીત પ્રકાશનનું આ અસાઇનમેન્ટ છે અને તેમાં આજે આપણે દેખવાનું છે ધોરણ સાતનો વિષય ગણિત પ્રશ્ન પાંચ બ નું હવે પ્રકરણ અગિયાર અને તેનો આપણે આજે દેખવાનો છે બીજો સવાલ, સાદું રૂપ આપો. તેનો પહેલો દાખલો છે વીસ એક્સની છ ઘાત ભાગ્યા પાંચ એક્સની બે ઘાત ભાગ્યા બે એક્સની બે ઘાત. તો ચાલો આપણે આ દાખલો ગણીએ. તો ધ્યાન વીસ એક્સની છ ઘાત, તો પહેલા શું કરવાનું, તમારે કૌંસનું છે ને સાદું રૂપ આપી દેવાનું પહેલા. તો કૌંસનું સાદું રૂપ કેમનું અપાય? તો કે ધ્યાન વીસ એક્સની છ ઘાત, તો આવું લખવાનું, વીસ એક્સની છ ઘાત ભાગ્યા પાંચ એક્સની કેટલી ઘાત? બે ઘાત ભાગ્યા બે એક્સની બે ઘાત. બરાબર લખવાનું ભૂલવાનું નહીં. બરાબર વીસ એક્સની, હવે જો આવું થાય ને, પાંચ ચોકુ વીસ, પાંચ ગયા પાંચ ગયા, તો વધ્યું શું?
પાંચ
ચાર.
ચાર
હવે એક્સની છ ઘાત અને અહીં ઘાત ભાગાકારમાં છે એક્સની બે ઘાત ભાગ્યા બે એક્સની બે ઘાત. ચાલો તો ચાર એક્સની છ ઘાત ને ભાગાકારમાં હોય ને ઘાત, એક સમાન આધાર છે ને, એક્સ એક્સ સમાન આધાર છે, ઘાત અલગ અલગ છે, પણ એની વચ્ચે નિશાની કઈ છે? ભાગાકારની. તો ઘાતોની શું થાય? બાદ બાકી થાય. શું થાય? બાદ બાકી. તો માઇનસ બે ભાગ્યા બે એક્સની બે ઘાત. તો કે બરાબર ચાર એક્સની છ માંથી બે જાય તો ચાર ભાગ્યા, આ છે ને આ ભાગ્યા, તેને આમ લખું છું ભાગ્યા બે એક્સની બે ઘાત. હવે એને ભાગ્યા કરી દે, ચાર એક્સની ચાર ઘાત ભાગ્યા બે એક્સની બે ઘાત, ને આપણને ખબર છે બે દુ ચાર, તો બે બે ગયા, તો વધ્યું શું?
ચાર
બે એક્સની ચાર ઘાત. હવે ચાર છે ને બે ઘાત ભાગાકારમાં છે, તો આ ઘાતોની શું થાય? બાદ બાકી.
બાદ બાકી
તો ઓછા બે. જવાબ શું આવ્યો? બે એક્સની ચારમાંથી બે જાય તો બે ઘાત, તો બે એક્સની કેટલો જવાબ આવ્યો? બે ઘાત. તો બે એક્સની જવાબ આવ્યો આપણો બે ઘાત, બે એક્સની બે ઘાત. બરાબર, તો બે એક્સની બે ઘાત જવાબ આવી ગયો. હવે આપણે બીજો દાખલો દેખીશું. ત્રણ એક્સની પાંચ ઘાત ગુણ્યા બે એક્સની ચાર ઘાત ભાગ્યા છ એક્સની ત્રણ ઘાત અને એની પણ કેટલી ઘાત? આખાની બે ઘાત. ચલો તો દાખલો ગણીએ. તો ધ્યાન આપો, આપણે આ દાખલો આખો ગણીએ તો બરાબર કરીને લખવાનું ભૂલવાનું નહીં. ત્રણ એક્સની પાંચ ઘાત ગુણ્યા, હવે જો અહીંયા આગળ પહેલા કૌંસનું સાદું રૂપ આપો, બરાબર, તો આપણે લખીએ કે બે એક્સની ચાર ઘાત નહીં ભાગ્યા છે, શું છે? ભાગ્યા છ એક્સની કેટલી છે?
ત્રણ
ત્રણ ઘાત, છ એક્સની ત્રણ ઘાત. તો હવે આખાનો શું છે?
બે
વર્ગ છે, એટલે કે બે ઘાત છે, બરાબર ને? તો બરાબર ત્રણ એક્સની પાંચ ઘાત ગુણ્યા, હવે જો આખાનો વર્ગ છે ને, તો આખાનો આપણે વર્ગ કરીશું, તો આવું મેં કૌંસમાં બે નો વર્ગ ને એક્સની ચાર ઘાત, તો એનો પણ વર્ગ છે ને, આ વર્ગને મેં અંદર લઈ લીધો, બરાબર. તો દરેકને માથે બગડો મેકવાનો, ભાગ્યા એટલે કે છેદમાં છ નો વર્ગ ને એક્સની ત્રણ ઘાતનો આ બે વર્ગ. ઓકે, ચાલો હવે ધ્યાન, ત્રણ એક્સની પાંચ ઘાત ગુણ્યા બે નો વર્ગ કેટલો થાય? ના આવડે તો ને બે નો વર્ગ બરાબર બે ગુણ્યા બે, બે દુના ચાર, તો કેટલો થાય?
ચાર.
ચાર. એક્સ નું જો અનુ અનુ ગુણાકાર થાય, આવું હોય એની એમ ઘાત ને આખા કૌંસની એન ઘાત, તો શું થાય? એની એમ ગુણ્યા એન. તો એટલે ધ્યાન નહીં, એ ચારની બે ઘાત, તો એક્સ ની ચાર દુની કેટલી થાય? આઠ ઘાત છે ને. અનો અનો ગુણાકાર કરવાનો, ઘાતની ઘાતનો શું કરવાનો? ગુણાકાર. તો એક્સ ની ચાર દુની આઠ, એક્સ ની ચાર દુની આઠ, છેદમાં છ નો વર્ગ, તો છ નો વર્ગ એટલે આવીને લખાય છ નો વર્ગ બરાબર છ ગુણ્યા છ, તો છંગે છંગે છત્રીસ, તો કે છત્રીસ ને અહીં ઘાતની ઘાતનો શું થાય? ગુણાકાર. તો એક્સ ની ત્રણ અને એની બે ઘાત, તો ત્રણ દુની છ ઘાત. ઓકે, તો આવું કમ્પ્લીટ થયું. અને ત્યાર પછી આગળ વધવાનું છે, તો કે ત્રણ એક્સ ની કેટલી ઘાત છે? પાંચ ઘાત ગુણ્યા, હવે દેખો ચાર એક્સ ની આઠ ઘાત છે, એક્સ ની આઠ ઘાત અને ભાગ્યા આ એક્સ ની છ ઘાત છે ને, આધાર કેવા છે? સરખા અને ઘાત અલગ અલગ, તો ઘાતોની શું થાય? અહીં નિશાની ભાગ તો ઘાતોની શું થાય? બાદ બાકી. તો આઠ માંથી છ છેદમાં હવે છત્રીસ તો કેટલા છત્રીસ થાય? ચાર નવા છત્રીસ, તો કે ચાર નવા છત્રીસ. પેલી એક્સ ની છ તો તે નીકળી જ ગયા ને બકાય, ઉપર જતી રહે ને એક્સ ની છ, હે ને? તો ચાર ચાર ગયા, ચાર ચાર ગયા, તો કે ત્રણ એક્સ ની પાંચ ઘાત ગુણ્યા એક્સ ની આઠ માંથી છ જાય તો કેટલી વધે? બે. તો એક્સ ની બે ઘાત છેદમાં નવ વડે નવ. હવે આપણને ખબર નવ એટલે શું? ત્રણ તાલી નવ, ત્રણ ગયા ત્રણ ગયા. તો હવે શું હોય? તો બકા તમે નીચે કરજો પરીક્ષા, બીજા પાના પર કરજો, પણ આપણે અહીં જગ્યા નથી એટલે હું અહીં કરું છું, બરાબર? તો એક્સ ની પાંચ ઘાત ને એક્સ ની બે ઘાત છે, અહીં પાંચ ઘાત ને અહીં બે ઘાત, એટલે આધાર કેવો છે? એક્સ એક્સ છે, સરખો સરખો છે, પણ ઘાત અલગ અલગ છે અને વચ્ચે નિશાની ગુણાકારની છે, તો ઘાતોનો શું થાય? સરવાળો. તો પાંચ વત્તા બે છેદમાં કેટલા વધ્યા? ખાલી ત્રણ. તો એક્સ ની પાંચ વત્તા બે, તો એક્સ ની સાત છેદમાં ત્રણ. તો એક્સ ની સાત છેદમાં ત્રણ આ જવાબ આવી જાય છે, બરાબર? હવે બીજી રકમ આપણે દેખીએ, બાર એક્સ ની નવ ઘાત ભાગ્યા ત્રણ એક્સ ની છ ઘાત ગુણ્યા બે એક્સ નો વર્ગ. તો આ દાખલો એકદમ હેલો છે, પેલા જેવો છે, બરાબર? બાર એક્સ ની નવ ઘાત, તો કે બરાબર કરીને લખીએ આપણે બાર એક્સ ની કેટલી ઘાત? નવ ઘાત. પેલા કૌંસનું સાદું રૂપ આપવાનું, ભાગ્યા ત્રણ એક્સ ની કેટલી ઘાત? છ ઘાત ગુણ્યા બે એક્સ નો વર્ગ. તો હવે ધ્યાન નહીં, આપણને ખબર છે ત્રણ નો ઘડિયો આવે ને તેમાં આવે ત્રણ ચોકુ બાર, ત્રણ ગયા ત્રણ ગયા, તો વધ્યું શું? ચાર એક્સ ની નવ ઘાત છેદમાં એક્સ ની છ ઘાત ગુણ્યા બે એક્સ નો વર્ગ. તો કે ચાર. હવે અહીં દેખો બકા, આધાર કયો છે બંનેમાં? એક્સ ની નવ ઘાત ને એક્સ ની છ ઘાતમાં આધાર કયો છે? એક્સ જ આધાર છે ને. આધાર જો આવું હોય બકા, જેમ કે એક્સ ની નવ ઘાત છે ને તેમાં આ એક્સ ને શું કહેવાય?
આધાર. શું કહેવાય? આધાર. ને આને શું કહેવાય? ઘાત. શું કહેવાય? ઘાત. તો તેવી રીતે અહીંયા આગળ આધાર કયો છે? એક્સ. અહીં પણ આધાર કયો છે? એક્સ. વચ્ચે નિશાની શાની છે?
ભાગાકાર.
ભાગાકાર છેદની, એટલે ભાગાકારની. તો ઘાતોની શું થાય?
બાદબાકી.
બાદ બાકી. તો કે એક્સ નવની કેટલી ઘાત? નવમાંથી છ ગુણ્યા કૌંસ પૂરો બે એક્સ નો વર્ગ, કે ચાર એક્સની નવમાંથી છ જાય તો ત્રણ ગુણ્યા બે એક્સ નો વર્ગ. હવે દેખો, સેમ સેમ ચલ છે ને? ચલ કયો છે? અહીં પણ એક્સ છે, અહીં પણ એક્સ છે. તો આનો શું થાય? સહગુણકોનો. અને સહગુણક કહેવાય. આ બંનેને શું કહેવાય? એક્સ ચલની આગળ હોય તેને સહગુણક કહેવાય અથવા અચળ પદ, અચળ વસ્તુ કહેવાય, અચળ સંખ્યા કહેવાય, બરાબર? તો ચાર દુના આઠ, ચાર દુના આઠ, એક્સની ત્રણ ઘાત, એક્સની બે ઘાત. તો અહીં વચ્ચે નિશાની ગુણાકારની, તો ઘાતોનો શું થાય?
ગુણાકાર. સરવાળો.
સરવાળો. તો એક્સની ત્રણ વત્તા બે, તો કે આઠ એક્સની ત્રણ ને બે કેટલી થાય?
પાંચ.
પાંચ. આવી ગયો જવાબ, આઠ એક્સ નો પાંચ ઘાત. આઠ એક્સની કેટલી ઘાત? પાંચ ઘાત. આઠ એક્સની કેટલી ઘાત? પાંચ ઘાત. તો આઠ એક્સની પાંચ ઘાત, આઠ એક્સની પાંચ ઘાત અહીં જવાબ આવી જાય છે. હવે આપણે છેલ્લો દાખલા દેખવાનો, તો બી હેલો જ છે કે પાંચ એક્સનો વર્ગ ભાગ્યા વીસ એક્સની ચાર ઘાત ભાગ્યા ચાર એક્સની ત્રણ ઘાત. પાંચ એક્સની બે ઘાત ભાગ્યા વીસ એક્સની ચાર ઘાત ભાગ્યા ચાર એક્સનો ઘન. તો કે પાંચ એક્સની બે ઘાત બેઠી લખો ને પહેલા શાનું સાદુરૂપ આપો?
કૌંસ.
કૌંસનું. તો કે આવું લખાય, વીસ એક્સની ચાર ઘાત ભાગ્યા એટલે કે લખો છેદમાં ચાર એક્સની કેટલી ઘાત? ત્રણ ઘાત. ને આપણને ખબર છે વીસ એટલે શું? ચાર પંચા વીસ. અહીં પાંચ ચાર છે ને, આપણે ચાર પંચા વીસે ભાગ ચલો, તો ચાર ગયા અને ચાર ગયા.
ચાર.
તો હવે બરાબર લખવાનું ભૂલવા નહીં, બરાબર અંદર લખજો કે મારી જગ્યા નથી બહાર લખ્યું છે. બરાબર ચાર પાંચ એક્સનો વર્ગ ભાગ્યા પાંચ એક્સની કેટલી ઘાત? ચાર ઘાત, છેદમાં એક્સની કેટલી ઘાત? કઈ ના વધ્યું તો એક જ હોય ને ભાઈ, એક લખો ના લખો કોઈ વાંધો નહીં. ચાલો બરાબર પાંચ એક્સનો વર્ગ ભાગ્યા, હવે જો પાંચ એક્સની ચાર ઘાત છે ને અહીં એક્સની ત્રણ ઘાત છે, આમાં સહગુણક કયા છે એક્સની ચાર ઘાત ને એક્સની ત્રણમાં?
એક.
એક્સ જ છે ને, એક્સ સહગુણક છે. સોરી બકા, એને સહગુણક નહીં કહેવાય બકા, એને શું કહેવાય? અહીં આગળ પાંચ સહગુણક છે ને અહીં એક સહગુણક છે. અહીં આપણે વાત કરીએ પણ ચલ દેખો, અહીં ધ્યાન આપો કમ્પ્લીટ. હવે અહીં એક્સ છે, અહીં એક્સ છે, તો આધાર કયો છે? એક્સ ને એક્સ, અહીં એક્સ ને અહીં એક્સ, તો આધાર કયો છે?
એક.
એક્સ. પણ ઘાત કેવી છે? અલગ અલગ. અહીં નિશાની કઈ છે?
ભાગાકાર.
તો શું થાય ઘાતોની? બાદ બાકી.
બાદબાકી.
તો કે પાંચ એક્સ ની ચાર, ચારમાંથી કેટલી જાય? ત્રણ ઘાત. ચાલો ધ્યાન અહીં. તો કે પાંચ એક્સ ની બે ઘાત ભાગ્યા પાંચ, પાંચ એક્સ ની ચારમાં ત્રણ જાય તો કેટલી વધે? એકડે એક, એટલે આપણે લખીએ અને બેઠું. હવે દેખો પાંચ એક્સ ની બે ઘાત ભાગ્યા પાંચ એક્સ ની એક ઘાત, તો પાંચ એકુ પાંચ અને એક એક્સ ની બે માંથી એક જાય તો એ ભાગાકાર છે ને, આધાર એક્સ એક્સ સરખો, ઘાત અહીં અલગ અલગ, અહીં બે અહીં એક, તો બે માંથી એક જાય તો એક.
એક. પાંચ. એક.
હવે એકની કઈ વેલ્યુ છે નથી, એક આગળ લખો ના લખો કોઈ વાંધો નહીં, આની ઉપર બી એક લખો ના લખો કોઈ વાંધો નહીં. એટલે જવાબ ખાલી શું આવ્યો તમારો? એક્સ. શું જવાબ આવ્યો તમારો? ખાલી એક્સ. ઓકે, તો એક્સ તમારો એકલો અહીં જવાબ આવે છે. ઓકે, તો દાખલા પૂરા.